ધંધુકામાં ફક્ત બે જ આધાર કેન્દ્ર શરૂ રહેતા લોકોને હાલાકી, સર્વર ડાઉનના કારણે લોકોને પરેશાની. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ફક્ત બે જ આધાર સેન્ટર પર આધારનું કામ ચાલુ હોય લોકોને હાલાકી ભોગવવી પડે છે. સર્વર ડાઉનના કારણે લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવી રહ્યો છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે ઘણા દિવસોથી મામલતદાર કચેરી તથા બેંક ઓફ બરોડા ચાલતા આધાર કાર્ડ કેન્દ્ર ઉપર આધાર નવા આધાર સુધારા માટે લોકોની લાઇન જોવા મળતી હોય છે, જેમાં સતત ત્રણ દિવસથી મામલતદાર કચેરી ખાતે ઉપરથી આધારમાં સર્વર ઇસ્યુ આવ્યા હોય લોકોને સવારથી જ લાઇનમાં ઊભા રહેવું પડે છે. કલાકો સુધી રાહ જોવાની ફરજ પડે છે. શહેરમાં એસબીઆઈ બેંક ખાતે ચાલતું આધાર કેન્દ્ર વહેલી તકે ચાલુ થાય તેવી લોકમુખે ચર્ચા ચર્ચાઈ રહી છે અને આધાર કાર્ડની લાઇનમાં ખૂબ જ મોટી સંખ્યામાં વૃદ્ધ લોકો પણ લાઇનમાં ઊભા રહેતા હોય છે. આધાર ઓપરેટરના જણાવ્યા મુજબ એક સુધારા માટે ઉપરથી જ સાતથી દસ મિનિટ જેવો સમય લાગે છે ને ઉપરથી ટેકનિકલ સર્વર ધીમું ચાલતું હોય તેમાં પણ એક સેન્ટર બંધ રહેતા લોકોની ભીડ સવારથી થઈ જાય છે. સાથે ઓપરેટરના પગાર પણ બાર મહિનાથી કંપની તરફથી અલ્લા તલ્લા કરવામાં આવી રહ્યા છે અને ધંધુકા શહેરમાં વહેલી તકે બીજું આધાર સેન્ટર ઊભું કરવામાં આવે કે પછી એસબીઆઈ ખાતે ચાલતું સેન્ટર ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
શું નામ તમારું બેન?
રેશમા.
રેશમા, તમે આ શું માટે આવ્યા છો?
અપડેટ કરાવવાનું.
શું અપડેટ કરાવવા માટે?
આધાર કાર્ડ.
હા. કેટલા વાગ્યાના આવ્યા છો?
દસ વાગ્યા. ઓલા દાદી બેઠા છો.
હા.
હા, અત્યારે જન્ના મોટીમાં.
તો અત્યારે કેટલા વાગ્યા છે તમારે?
બે વાગ્યા હશે અત્યારે તો.
તો કેમ આટલું બધું મોડું થાય છે?
લાઈનમાં માણા લે તો આપણે જ આવી ને, કે બાજીને થોડુંક આપણે જવાય ને તો.
આવીને બેસી જાય. અમે દસ વાગ્યાની હું ઊભી છું, લોકો એનાથી મને આ બેસી ગઈ છે, પગ દુખે છે.
ક્યાં દાદા દાદીને બહાર કોણ બાજે આવે છે?
દસ વાગ્યાની બેઠી છું. હા, ભલે આપણે ઘડીક વાર ખોટી થાય છે, બીજું શું?
શું નામ બેન તમારું?
ગીતાબેન.
કયું ગામ?
ધંધુકા.
તો અહીં શું તમે આવ્યા છો મામલતદાર
અમે આધાર કાર્ડ કઢાવવા આવ્યા.
કઢાયા નહીં, અપડેટ કરાવવા, છોકરાના અંગૂઠા.
ક્યારના આવ્યા છો તમે?
સવારે દસ વાગ્યા.
સવારે દસ વાગ્યા.
દસ વાગ્યાના આવ્યા હતા, ત્યાં બેઠા છે. હવે કે છે બે વાગી ગયા, હવે ત્રણ વાગે થશે કે છે. એમ કે છે.
કેમ થશે?
અત્યારે બંધ થઈ ગયું નેટ એમ કે છે.
નેટ બંધ થઈ ગયું.
હા.
અમે સવારના દસ વાગ્યાના આવ્યા છીએ. છોકરાઓને સ્કૂલમાંથી રજા લીધી. અત્યારે એમના આધાર કાર્ડ અપડેટ કરાવવાના છે, એમને કેવાયસી નામ લખાવવાના છે, તો કે છે પૈસા ઉપરથી મળશે છોકરાઓ, નકર નહીં મળે. હવે સવારના દસ વાગ્યાના આવ્યા છે, અત્યારે તો વાગ્યા હોય એટલા નથી ખબર. ખાધા પીધા વગરના બેઠા છે, વારો આવતો નથી. સાહેબ બધા ખાવા આવેલા છે, અમે બેસી છીએ વારામાં.